નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને દેવા માફ કરો, ભાજપ ધારાસભ્યનો સીએમને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી. તો સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ મિત્રો રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખી અને ખેડૂતોને દેવા માફ કરવાની જોરદાર મિત્રો માંગણી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે વારંવાર આવતી કુદરતી આફતો, અતિવૃષ્ટિ અને મિત્રો વાવાઝોડાના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. તો જેના કારણે મિત્રો જગતનો તાત દેવાદાર બની ગયો છે. રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખી અને બદલાયેલા વાતાવરણ અને ઋતુચક્ર પર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે મિત્રો જણાવ્યું હતું કે ગમે ત્યારે વરસાદ અને મિત્રો ચક્રવાતનો પ્રમાણ અને મિત્રો અનિયમિતતા વધી રહી છે. તો આ કમોસમી વરસાદ અને ચક્રવાતના કારણે ખેડૂતોને મિત્રો વારંવાર નુકસાન થઈ રહ્યું છે. તો જેના કારણે મિત્રો અન્નદાતા દેવાદાર બનતો જાય છે. તો ખાસ કરીને મિત્રો તેમણે સ્વીકાર્યું છે કે સરકાર મિત્રો સહાય આપવાનો પ્રયાસ જરૂર કરે છે, પરંતુ તેમના મતે ખેડૂતોને થતું નુકસાન ભરપાઈ સહાયથી થઈ શકે તેમ નથી. ખેડૂત મિત્રો દેવામાં ડૂબતો જાય છે અને આ ગંભીર પરિસ્થિતિના નિવારણ માટે મિત્રો ધારાસભ્ય કાનાણીએ મિત્રો સૂચન કર્યું કે સરકારે એકવાર ખેડૂતોને દેવા મુક્ત કરવા માટે વિચારણા કરવી જોઈએ. તેમણે મિત્રો ખાસ કરીને જણાવ્યું કે બિનજરૂરી પ્રોજેક્ટના કામો કે સરકારી ખર્ચાઓ બંધ કરી અને કરકસર કરી અને ખેડૂતોને જે પણ મિત્રો દેવા મુક્ત છે તે મિત્રો કરવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હર્ષ સંઘવીએ ડાંગરના પાકનું નિરીક્ષણ કર્યું. દક્ષિણ ગુજરાતમાં ડાંગર સહિતના પાકને વ્યાપક નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો ખેડૂતોની વેદના સમજવા નાયબ મુખ્યપ્રધાન હર્ષ સંઘવી પ્રોટોકોલને નેવે મૂકીને મિત્રો ઓલપાડ તાલુકાના ખેતરોમાં પહોંચ્યા હતા. તેમણે મિત્રો ડાંગરના બગડી ગયેલા પાકનું નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતોની જેમ પાકને મિત્રો હાથમાં લઈને તેમની સાથે મિત્રો સંવેદનાપૂર્વક વાતચીત કરી હતી. તેમણે મિત્રો ખેડૂતોને હિંમત રાખવા અને સર્વે પ્રક્રિયામાં સહકાર આપવા અપીલ કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પરેશ ધાનાણીના સરકાર પર મોટા પ્રહારો. ગુજરાતમાં કમોસમી વરસાદથી અંદાજે 10 લાખ હેક્ટર વિસ્તારના પાકને ગંભીર નુકસાન થયું છે. તો જેના કારણે મિત્રો ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ ખેડૂતોના મિત્રો આ વેદનાને વાચા આપવા માટે ખેતી બચાવો સત્યાગ્રહના મિત્રો નામે સોશિયલ મીડિયા પર કવિતા સ્વરૂપે પોસ્ટ કરી છે. તો કવિતા દ્વારા મિત્રો સરકારની નીતિઓની ટીકા કરી છે અને તાત્કાલિક મિત્રો સહાય ચૂકવવાની માંગ કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર.
ભારત સરકાર બેંક ખાતા ધારકો માટે એક મિત્રો મહત્વપૂર્ણ સુવિધા જાહેર કરી છે. હવેથી મિત્રો તમે તમારા બેંક ખાતામાં એકને બદલે 4 લોકોને નોમિની તરીકે નામ નિર્દેશિત કરી શકશો. વધુમાં તમે દરેક નોમિનીને મળવાપાત્ર રકમની ટકાવારી પણ નક્કી કરી શકો છો. તો આ નવો નિયમ 1 નવેમ્બર 2025થી અમલી બન્યો છે. આનાથી મિત્રો ખાતા ધારકના મૃત્યુ બાદ ખાતાની રકમના વહીવટી અને વારસાની કાનૂની પ્રક્રિયા પણ ખૂબ જ અને પારદર્શક બનવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. પ્રખ્યાત મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના મતે ગુજરાતમાં હજુ પણ 3 નવેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો વરસાદ છે તે મિત્રો પડવાનો છે. તેમણે મિત્રો આગાહી કરી છે કે 7 નવેમ્બરથી રાજ્યમાં મિત્રો ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને ધીમે ધીમે મિત્રો ઠંડી વધશે. તો 18 નવેમ્બરથી બંગાળની ખાડીમાં ચક્રવાતની શક્યતાને પગલે મિત્રો નવેમ્બરના અંતમાં હવામાનમાં મિત્રો મોટો પલટો પણ આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ માટે નવા ચાર્જ લાગુ. ઉદય બાળકોના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ માટેની રૂપિયા 125 રૂપિયાની ફી એક વર્ષ માટે માફ કરી છે. હવે બાળકો માટે આ સેવા મફતમાં મળશે. તો હવે મિત્રો પુખ્ત વયના બાળકો માટે નામ, સરનામું, જન્મ તારીખ અથવા તો મોબાઈલ નંબર બદલવા માટે રૂપિયા 75 રૂપિયા ફી લેવામાં આવશે. જ્યારે મિત્રો ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ અપડેટ માટે રૂપિયા 125 ફી લાગવાની છે. કેટલીક વિગતો હવે દસ્તાવેજ વગર ઓનલાઈન પણ સુધારી શકાય છે, જેના કારણે મિત્રો પ્રક્રિયા વધુ સરળ બનશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વરસાદથી શાકભાજીની આવક ઘટી અને ભાવ વધશે. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે મુખ્ય એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવકમાં 60% જેટલો મોટો ઘટાડો નોંધાયો છે. ટમેટા, કોથમરી, મરચા અને કોબી સહિતના પાકને ખેતરોમાં ભારે નુકસાન થતાં બજારમાં મિત્રો તેની સીધી અસર દેખાઈ રહી છે. તો આવક ઓછી થવાથી હવે નજીકના દિવસોમાં શાકભાજીના ભાવમાં વધારો થવાની સંભાવનાઓ છે, જેનો બોજ મિત્રો સામાન્ય ગ્રાહકો પર પડવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પહેલા મિત્રો કુદરત રૂઠી અને હવે મિત્રો સરકારે મોં ફેરવ્યું. તો ખાસ કરીને રાજ્યમાં માવઠાને લીધે 10 લાખ હેક્ટર જમીનમાં મગફળી, કપાસ, શેરડી સહિતના પાકને નુકસાન થતા ખેડૂતો આર્થિક રીતે બેહાલ બન્યા છે. રાજ્ય કૃષિ વિભાગે 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીને જાહેરાત કરેલી, છતાં મિત્રો છેલ્લી ઘડીએ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને ખરીદી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. તો આ નિર્ણયથી મિત્રો 9.32 લાખથી વધુ નોંધણી કરાવનાર ખેડૂતો, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો નોંધણી કરાવનાર ખેડૂતો ચિંતિત બન્યા છે. કેમ કે મિત્રો ભેજવાળા માહોલમાં મગફળીનો જથ્થો સાચવવો ક્યાં?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો ગાંધીનગર કલેક્ટર ઓફિસ પહોંચી ગયા. કમોસમી વરસાદના કારણે મિત્રો પાકમાં થયેલા નુકસાનના વિરોધમાં આજે ખેડૂત ટ્રેક્ટર લઈને મિત્રો ગાંધીનગર કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. તો ખેડૂત નેતા રાકેશ પટેલને આગેવાની હેઠળ મિત્રો ખેડૂતોએ કપાસ, મગફળી અને અડદના પાકમાં થયેલા નુકસાનીનો તાત્કાલિક સર્વે કરાવીને વળતર આપવાની માંગ કરી હતી. રાકેશ પટેલે ચેતવણી આપી કે જો તાત્કાલિક સહાય નહીં મળે તો આંદોલન કરવામાં આવશે અને નેશનલ મિત્રો હાઈવે પણ બંધ કરવાની ચીમકી આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવ જાણી લેજો. આજથી એટલે કે મિત્રો 1 નવેમ્બરથી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયો છે. તો 19 કિલો વજનના કોમર્શિયલ સિલિન્ડરમાં રૂપિયા 4.50ના ઘટાડા સાથે દેશમાં હવે આશરે રૂપિયા 1750ની આસપાસ મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો ઘરેલું વપરાશ માટેનો 14.2 કિલોનો સિલિન્ડર જૂના દરે એટલે કે રૂપિયા 868.50 પર જ યથાવત છે. તો ગૃહિણીઓને હાલ કોઈ રાહત મળી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. પાકિસ્તાનથી આવતા મિત્રો તીડના ટોળા રાજસ્થાન, એમપી, દિલ્હી, યુપી, હરિયાણા અને ગુજરાતમાં વારંવાર મિત્રો વિનાશ વેરે છે. તો તેઓ મિત્રો થોડા જ સમયમાં લાખો કરોડના પાકનો નાશ કરે છે. તો ખાસ કરીને મિત્રો આ વર્ષે પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી, પરંતુ કૃષિ વૈજ્ઞાનિકો કહે છે કે આ વખતે પાકિસ્તાનથી તીડનો હુમલો થવાની શક્યતા ઓછી છે. હવામાન અને મિત્રો પર્યાવરણીય પરિસ્થિતિઓ મિત્રો તીડના સંવર્ધન માટે અનુકૂળ નથી, તેથી મિત્રો ગયા વર્ષની જેમ પાકનું નુકસાન એટલું ગંભીર નહીં હોય. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો મુદ્દે કોંગ્રેસ શનિવારથી મેદાને પડશે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનના વિરોધમાં કોંગ્રેસે રાજવ્યાપી આંદોલન જાહેર કર્યું છે. 1 તારીખથી લઈને 5 નવેમ્બર દરમિયાન તમામ તાલુકા મથકે મામલતદાર કચેરી સુધી પદયાત્રા અને ધરણા કરશે. તો 6 નવેમ્બરે કલેક્ટર કચેરીઓનો ઘેરાવ કરાશે. 6 તારીખથી લઈને મિત્રો 13 નવેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં ખેડૂત આક્રોશ યાત્રા યોજાશે, જે મિત્રો સોમનાથથી શરૂ થઈ દ્વારકા મિત્રો સમાપ્ત થશે. નેતાઓ ખેડૂતોની મુશ્કેલીઓ સાંભળીને આવેદનપત્ર આપશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટી જાહેરાત. નવેમ્બર 2025 માટે આગોતરા આયોજન હેઠળ 75 લાખથી વધુ કુટુંબોને 3.25 કરોડ જનસંખ્યાને આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી થઈ છે. તો આ અંતર્ગત ઘઉં, ચોખાનું વિનામૂલ્યે તથા મિત્રો તુવેર દાળ, ચણા, ખાંડ, મીઠાનું રાહત દરે વિતરણ શરૂ થઈ ગયું છે. તો જેના ચલણ અને નાણાકીય ભરપાઈ પૂર્ણ થઈ છે. બાકીના વાજબી મિત્રો જે પણ ભાવના દુકાનદારો માટે પ્રક્રિયા ચાલુ છે. મિત્રો ખાસ કરીને એઆઈ અને મિત્રો પીએચએચ એટલે કે એનએફએસએ લાભાર્થીઓ વંચિત ન રહે તે માટે અનુરોધ છે. વિતરણ મિત્રો 1 નવેમ્બરથી શરૂ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નર્મદા પરિક્રમા માટે જતી બસ પલટી.
મધ્યપ્રદેશના મિત્રો બડવાની જિલ્લામાં નર્મદા પરિક્રમાના શ્રદ્ધાળુઓની ભરેલી એક બસ મિત્રો બેગુર ગામ પાસે પલટી ગઈ હતી. તો ખાસ કરીને આ દુર્ઘટનામાં એક મહિલાઓનું મોત થયું છે અને 55 લોકો ઈજાગ્રસ્ત થયા છે. પોલીસ અધિક્ષક જગદીશ ડાવરે જણાવ્યું છે કે બસ ચાલકે નિયંત્રણ ગુમાવતા બસ મિત્રો ડિવાઈડર સાથે અથડાઈને પલટી ગઈ હતી. તો નજીકમાં મિત્રો ઊંડી ખીણ હોવાથી મોટો અકસ્માત ટળ્યો હતો. તો ગંભીર રીતે મિત્રો ઈજાગ્રસ્ત 15 યાત્રિકોને જિલ્લા હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે મિત્રો તાજેતરમાં જ રાજ્યમાં થયેલા મિત્રો કમોસમી વરસાદ અને વાતાવરણના પલટાને લઈને જે પણ મિત્રો તેમના કારણે ખેતીના પાકોને થયેલા વ્યાપક નુકસાન અંગે ઊંડી મિત્રો સંવેદનશીલતા વ્યક્ત કરી છે. સીએમએ ખેડૂતોની આપત્તિના આ સમયમાં તેમની પડખે મક્કમતાથી ઊભા રહેવા માટેને તાત્કાલિક મિત્રો દિશા નિર્દેશો આપ્યા છે. તો રાજ્યમાં છેલ્લા 2 દાયકાથી વધુના સમયગાળામાં ન થયો હોય તેવો મિત્રો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થયો છે. તો જેના પરિણામે મિત્રો ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થયું છે. તો આ પરિસ્થિતિને મિત્રો ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે સંપૂર્ણ કિસાન હિત લક્ષ્ય અભિગમ અપનાવીને ઝડપી મિત્રો સહાયતા પૂરી પાડવાની નેમ લીધી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં આ સંદર્ભે એક મિત્રો ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. તો આ બેઠકમાં તેમણે મિત્રો અધિકારીઓને નુકસાનના સર્વે સહિતની બાબતોને પ્રાથમિકતા આપવા જણાવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સહાય કરો સરકાર, કિસાન સંઘની મિત્રો માંગ, સરકારે સહાયની પણ વળતર ચૂકવવું પડશે. ગુજરાતના ખેડૂતો પર જે પણ કમોસમી માવઠાના કારણે મોટું સંકટ આવ્યું છે, તો હવે મિત્રો ચારે તરફથી એક જ સૂર ઉઠ્યો છે કે મિત્રો સહાય કરો સરકાર. તો કમોસમી વરસાદની સ્થિતિ અને ખેડૂતોની દયનીય પરિસ્થિતિ પર પ્રદેશ કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે શું હાલ વાત કરી તે મિત્રો જાણી લેજો. કે મિત્રો પ્રદેશ કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે જણાવ્યું કે મિત્રો કમોસમી વરસાદના કારણે ખેડૂતો પર આફત આવી છે. તો સરકાર દ્વારા સર્વે ટીમનો જે પણ મિત્રો સર્વે માટેનો આદેશ અપાયો છે, તો સર્વેની કામગીરીમાં કોઈ બાકાત ન રહી જાય તેનું ધ્યાન રાખવું પડશે. સરકાર ખેડૂતોને સહાય નહીં પણ મિત્રો વળતર આપે. જલ્દી જ મિત્રો સરકાર સહાય રાશિ જાહેર કરે તેવી અમારી માંગણી છે. ઓનલાઈન સર્વેમાં પડી રહેલ મુશ્કેલી અંગે તેમણે કહ્યું કે મિત્રો ખેડૂતોને ઓનલાઈન સર્વેમાં મુશ્કેલી પડી રહી છે. અમારી પાસે પણ મિત્રો અનેક ફરિયાદો આવી છે. અમે તંત્રને રજૂઆત કરી છે કે સમસ્યાનો ઉકેલ આવે. તો ખેડૂતો માટે એસડીઆરએફ કે એનડીઆરએફની સહાય નહીં ચાલે. પાક વાવેતર વખતે આ સહાય આપી શકાય, પણ હાલ તો મિત્રો પાક તૈયાર થઈ ગયો હતો, તેથી હવે મિત્રો મોટી સહાય આપવી પડશે. સરકારે મિત્રો સહાય નહીં પણ વળતર ચૂકવવું પડશે. સરકારે પાક પ્રમાણે યોગ્ય વળતરની જાહેરાત કરવી પડશે.
મગફળી ખરીદી રદ કરવા અંગે કિસાન સંઘના મહામંત્રીઓ કહ્યું કે તંત્રની ગંભીર બેદરકારી રહેલી છે. સરકાર પાકનો જેટલો પણ જથ્થો ખરીદશે તે હજુ સુધી જાહેર કર્યો નથી. તો ટેકાના ભાવે ખરીદીનો જથ્થો જ જાહેર નથી. ખાસ કરીને અમે અનેક વખત રજૂઆત કરી છે કે ટેકાના ભાવે ખરીદીનો ખેડૂત દીઠ મિત્રો જથ્થો જાહેર કરવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાનો 21મો હપ્તો આવશે આ તારીખે. ખેડૂતો લાંબા સમયથી મિત્રો Pm kisan યોજના અંતર્ગત 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. તો એવું કહેવામાં આવી રહ્યું હતું કે મિત્રો છઠ પૂજા પછી નવેમ્બરમાં ખેડૂતોના બેંક ખાતામાં આ હપ્તાના પૈસા જમા થઈ શકશે. તો નવેમ્બરનો નવો મહિનો આજથી શરૂ થઈ ગયો છે. તેથી મિત્રો Pm kisan યોજનાનો 21મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે તે મિત્રો પ્રશ્ન રહે છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે Pm kisan યોજનાનો 21મો હપ્તો છે તે મિત્રો ક્યારે આવશે? તો કેટલાક મિત્રો પૂર અને આપત્તિગ્રસ્ત રાજ્યોમાં Pm kisan યોજનાનો 21મો હપ્તો જારી કરવામાં આવ્યો છે. જોકે ઘણા રાજ્યોમાં હજુ પણ 2000 રૂપિયા મળ્યા નથી. એવી અટકળો છે કે મિત્રો Pm kisan યોજનાના 21મા અંગે આજે એટલે કે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જમા થશે. તો હકીકતમાં મિત્રો બિહાર વિધાનસભા ચૂંટણી માટે મતદાનનો પ્રથમ તબક્કો 6 નવેમ્બરે છે. તો ખેડૂતોને આશા છે કે મિત્રો સરકાર 21મો હપ્તો તે મિત્રો સમયે જારી કરી શકે છે. એટલે કે મિત્રો 6 નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં મિત્રો આ હપ્તો આવી શકે છે. ગુજરાતના ખેડૂતોના ખાતામાં પણ 6 નવેમ્બરના રોજ આ હપ્તો છે તે મિત્રો પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિલ્હી સરકારે રૂપિયા 10 કરોડના સુધીના વ્યવસાયો માટે કોલેક્ટર મુક્ત લોન યોજના શરૂ કરી. એટલે કે ખાસ કરીને મિત્રો દિલ્હીની અંદર વગર વ્યાજની લોન મળવાની છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ રાજધાનીમાં રહેતા મિત્રો ઉદ્યોગ સાહસિકો માટે એક મોટી જાહેરાત કરી છે. તો મુખ્યમંત્રીએ મંગળવારે ઉદ્યોગ સાહસિકોને 10 કરોડ રૂપિયા સુધીની કોલેક્ટર મુક્ત લોન આપવાની નવી યોજનાની જાહેરાત કરી. તો મુખ્યમંત્રીએ કહ્યું કે દેશના વિકાસ માટે કાર્યબળમાં મહિલાઓની સક્રિય ભાગીદારી મહત્વપૂર્ણ છે. તો આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ફર્સ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા ભારતમાં મિત્રો MSME ક્ષેત્રમાં મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અહેવાલના લોન્ચ પ્રસંગે સંભાને મિત્રો સંબોધતા રેખા ગુપ્તાએ કહ્યું કે અગાઉની સરકારો ભારતની મોટી વસ્તીને બોજ તરીકે જોતી હતી, પરંતુ મહિલાઓના સશક્તિકરણ કરીને તેમને મિત્રો સંપત્તિમાં ફેરવી શકાય છે. તો દિલ્હીના લોકોને મોટી રાહત આપતા મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ મંગળવારે આગામી વર્ષ 31 જાન્યુઆરી સુધી ઘરેલું પાણીના બિલની વિલંબિત ચૂકવણી પર વસૂલવામાં આવતા સરચાર્જને મિત્રો સંપૂર્ણ માફ કરવાની પણ જાહેરાત કરી છે. તો આ મિત્રો સરચાર્જ 11,000 કરોડ રૂપિયાથી પણ વધુ થાય છે. તો મુખ્યમંત્રીએ કહ્યું કે ઘરેલું ગ્રાહકોને 31 જાન્યુઆરી 2026 પછી 31 માર્ચ 2026 સુધી લેટ પેમેન્ટ સરચાર્જ એટલે કે મિત્રો LPSC પર 70% રિબેટ મળવાનો છે. તો દિલ્હી સરકાર પાણીના બિલ પર 11,000 રૂપિયાનો સરચાર્જ માફ કરી રહી છે.
પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે દિવાળી પર આશરે 2 કરોડ મહિલાઓને મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાનો નિર્ણય લીધો છે. તો અહેવાલો અનુસાર મિત્રો, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ બુધવારે લોકભવન ખાતે ઉજ્જવલા યોજના હેઠળ મિત્રો માતાઓ અને બહેનોને મફત સિલિન્ડર ભેટ આપશે. તો ઉજ્જવલા યોજના માટે પાત્ર મહિલાઓને જ ગેસ સિલિન્ડર મળશે. સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશમાં 18.6 મિલિયન માતાઓ અને બહેનોને બે મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. તો વિતરણ બે તબક્કામાં થશે. પહેલો તબક્કો ઓક્ટોબર 2025થી ડિસેમ્બર 2025 સુધી અને બીજો તબક્કો જાન્યુઆરી 2026થી માર્ચ 2026 સુધીનો રહેવાનો છે. તો ખાસ કરીને મિત્રો, દિવાળી આવતા આવતા લાખો મહિલાઓ માટે, એટલે કે મિત્રો મધ્યપ્રદેશની મહિલાઓને બે મફત એલપીજી સિલિન્ડર છે તે મિત્રો મળવાના છે.
ત્યાર પછીના
સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 12,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે અને જે મિત્રો યોજના સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ રહેલી છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે, તો જેનાથી માતા અને શિશુના મૃત્યુ દરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ મળશે. તો આ યોજનાનો લાભ 8 લાખથી પણ ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા તો ગ્રામ સભા, ગ્રામ પંચાયત કચેરીમાં મફતમાં મળે છે. જો તમે પણ મિત્રો સગર્ભા હોય તો આ લાભ લઈ શકો છો.